એ ને વિષ્ણુ બહાને ગુરુ કરાવવાના છે, તે આપણે ત્યાં આપણે એમને જવાના છીએ ગુરુ મહારાજ આપણા બાપુજીની ત્યાં જઈને આપણે વિડીયો બનાવવાના છીએ. શું કેવું, ગુરુ કરવાના ને?
હા, ગુરુ મહારાજની જય બોલવાની છે.
હા, તો યાર આપણે તમને આજે ભજન સંભળાવીએ આજે.
ભજન સંભળાઈએ. હા, લાઈ મહારાજ એને કીધું કે આજે તમે વિડીયો દીધો કે ગુરુ મહારાજનો.
તો આપણે જઈએ. તો અહીંયા આપણે આવી ગયા છીએ આશ્રમમાં અને બાપુ બેઠા છે અહીંયા, તમે જોઈ શકો છો કે અહીંયા બાપુ બેઠા, બાપુના દર્શન કરી શકો છો તમે.
આપણા ફૂલ તો હટી લઉં મહારાજ, પછી ફૂલ લઉં.
આપણે આવી ગયા છીએ તો એ બાપુના હવે આપણે ગુરુ કરાવવાના છે. તો
બોલો સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મન રે સંત દેખીને સન્મુખ છે વીરે, મન રે સંત દેખીને સન્મુખ છે વીરે, મન રે ચંપે ચડું કેવડે ઉતરું, હું તો જોઉં મારા ગુરુજીની વાટ, સમય એવો સંત, હું તો જોઉં મારા ગુરુજીની વાટ, સમય હરિ ગુરુ સંતનો. મન રે કંકુ ભરી રે કંકાવટી, મન રે કંકુ ભરી રે કંકાવટી, મારા ગુરુજીનો કંકુ રે વટા સમય હરિ ગુરુ સંત નો. મન રે કંકુ, મન રે થાળ ભર્યો રે સાજ મોતી રે, મન રે થાળ ભર્યો રે સજ મોતી રે, મારા ગુરુજીન ફૂલા રે વટા સમય હરિ ગુરુ સંતનો. મન રે કંકુ ભરી રે કંકાવટી, ચોખા શોભ મારા ગુરુ લેલા સમય હરિ ગુરુ સંતનો. મન રે ચંપે ચડું ને કેડે ઉતરું, અગલે ડગલે અમર ફળ લઈએ સમય હરિ ગુરુ સંત નો. મન રે સો રૂપાના બાજોટ ડારું, મારા ગુરુજીનું બાજોટે બેસારું સમય હરિગુરુ સંત અનો. મારા ગુરુજીએ આલ્યો રૂડો જ્ઞાન સમય હરિગુરુ સંત આનો. મન રે કંકુ ભરી રે કંકા વટી, મન રે કંકુ ભરી રે કંકા વટી. બોલો સુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
વિષ્ણુબાએ સરસ મજાના ભજન કરી દીધા છે અને હવે ગુરુ કરવાના છે. તો જોઈ શકો છો મિત્રો, સરસ ચેલું વિષ્ણુબા મસ્ત ગાય છે ને. તારે જે એમનું મંડળ ચાલે છે એટલે એ તો એમને તો રોજનું હોય એટલે એમને ફાવે ગાતા. તો આપણે આઈએ આશ્રમમાં છીએ અને વિષ્ણુબા મજા આવી ગયો. તમે તો જબરો ભજન કરો. હા, તો જો જરા તમે જતા હો, બોલાવો છો અંદર.
એ આવો.
તો અંદર ગુરુ કરવાના છે, તે અંદર જાય છે આશ્રમમાં આપણે. અને આપણે બીજું તમને બતાવીએ એટલાની બહાર. તો જોઈ શકો છો કે અહીંયા આપણે ગુરુ મહારાજ છે. અહીંયા દર્શન કરાવીશું કે ગુરુ મહારાજના દર્શન કરી શકો છો તમે બાપુના. તો તમે જોઈ શકો છો. તો આપણે દર્શન કરી લીધા છે ફાઇનલી. અને હવે તમને લઈ જઈશું આ બાજુ. આપણે માતાજીના દર્શન તો તમને કરાયા હતા ને, તો માતાજીના પણ દર્શન કરવા તો કરી લેજો તમે. અને આ બાજુ પક્ષીઘર છે સરસ મજાનું. અને બીજો તમને બતાવીશ, એ આપણે સુનસી ગામમાં આવેલું છે, જ્ઞાન સાધના આશ્રમ છે. તો જોઈ શકો સરસ મજાનું, જોઈ શકો છો સરસ મજાનું એ આશ્રમ છે. મજા આવી ગયો આજે. આમ તો વિષ્ણુભાઈ ભજન ભજન મજબૂત કર્યો હોય. અને આ મંદિર છે મહાદેવનું છે, તમારે દર્શન કરવા તો આવી શકો છો. ને આ સુનસી ગામ. તો હવે વિડીયોમાં બને રહો મિત્રો, હજી પણ તમને કંઈ હશે તો બતાવીશું, બરાબર. તો આપણો હજી બ્લોગ ઉતારવાનો છે થોડો ઘણો, તો ઉતારીશું. એટલે આપણે ગુરુ મહારાજના દર્શન કરી લીધા છે અને વિષ્ણુબાઈએ પણ એમને ગુરુ કરાવી લીધા છે. અને જો મિત્રો તમારે પણ કોઈ તકલીફ હોય કોઈ બી બાળકને, તો અહીંયા લઈને આવજો. બાપુ મફતમાં દવા આપે છે ફ્રીમાં, આયુર્વેદિક, બરાબર. પથરીની હોય, કમરાની હોય, કોઈ પણ હોય તો આપજો. અને જો તમારે સંપર્ક કરીને આવવું હોય તમારે, તો તમે નંબર લખી દેજો, 99799 26.
112 આ નંબર ઉપર કોન્ટેક કરીને બાપુનો આવજો, બરાબર. અને તમને અહીંયા બાપુના દર્શન પણ થઈ જશે અને તમને ખબર પડી જશે કે બાપુ હાજર છે કે નહીં, બરાબર. સુંશી ગામમાં અત્યારે 2 મહિના માટે આવેલા છે, પછી એમનો કોન્ટેક કરીને આવવું આ નંબર ઉપર, બરાબર. તો જય ગુરુ મહારાજ. આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું આપણા ઘરે. તો જય ગુરુ મહારાજ. અને ગુરુ મહારાજને હવે આપણે મુલાકાત કરીશું. તો તમે મિત્રો જોઈ શકો છો કે જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય.
તો મિત્રો આ ગુરુ મહારાજ છે અને અહીંયા તમારા આ આશ્રમમાં અહીંયા એ દવાઓ પણ આપતા હોય છે અને તમે એકવાર મુલાકાત લેજો. તો જય ગુરુ મહારાજ. તો ગુરુ મહારાજ, મારા આશ્રમમાં કોઈ પણ વ્યક્તિ આવે તો તમે કેવી રીતે દવા આપો છો? તો અમારા દર્શક મિત્રોને થોડું તમે કહો તો સમજણ પડે કે કઈ રીતનું આપણા ગુરુ મહારાજ દવાઓ આપે છે. તો તમે થોડું એક બે શબ્દ બોલો ને.
આપણે અહીંયા દવા અને દુવા બંને હોય છે. પથરીની દવા પણ આપીએ, પછી કમળો થયો, પીળિયો, જોન્ડિસ, એનો પણ જેને થયો હોય અહીંયા આવે, એક જ વખત એને દવા આપીએ છીએ એટલે એને મટી જાય છે. બીજી અનેક કોઈ શારીરિક સમસ્યા હોય એવું તેવું તો છે અને યોગ માર્ગ ઉપર એને આપણે બતાવીએ એ પ્રમાણે એ જો કાયમ માટે પ્રયોગ કરે તો અનેક રોગોમાંથી મુક્તિ મળે. યોગ ભગાય રોગ મુખ્ય એ ધ્યેય છે આપણો. આમ મારું ગુરુસ્થાન નડિયાદ સંતરામ મંદિર, હું સર્વેશ્વરદાસ અહીંયા સુશીમાં જ્ઞાન સાધના આશ્રમમાં લગભગ 1.5-2 મહિનાથી છું અને ચતુર્માસ અહીંયા જ કરવાનો. સાથે રોજ સાંજે 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી અહીંયા ભાગવત પ્રવચનનો પ્રોગ્રામ પણ રાખેલ છે. સાધુ સંતો મહાત્માઓ અહીંયા ખૂબ પ્રેમથી આવે છે, એમનો આદર પણ થાય છે અને અહીંયા જે કાર્યકર્તા ભાઈઓ છે એ પણ બહુ સારો આમાં રસ લે છે, એ લોકોને પણ આનંદ આવે છે. એ પ્રમાણે આ જ્ઞાન સાધના આશ્રમમાં સુશી ગામ, તાલુકો વિસનગર અને 2 મહિના માટે ચતુર્માસ કરવા માટે હું આવેલ છું.
તો મિત્રો આપણે ગુરુ મહારાજને મળી લીધું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ગુરુ મહારાજે આપણને આશીર્વાદ પણ આપી દીધા છે અને તમારે પણ કંઈ દુઃખ હોય તો તમે આવી શકો છો, મહારાજને મળી શકો છો અને તમે એમને તમારી જે પણ દુઃખ હોય એમને કહેજો, એ ચોક્કસપણે તમારી મદદ કરશે. તો એકવાર તમે મુલાકાત લેજો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.